CHANCHUPAT NEWS લઈને આવ્યું છે એક મહત્વના સમાચાર. પ્રવીણ પરમાર સાથે જોતા રહો ચંચુપાત. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને મોકલી આપો આપની આસપાસ બનતી મહત્વની ઘટના, ન્યાય અને વાચા ચંચુપાત જરૂર આપશે. જુઓ હવે મહત્વના સમાચાર, શું છે હકીકત. એસઓજી પીઆઈ અને એમની ટીમે ગેરકાયદેસર હથિયાર પરવાના મેળવતા ઈસમોને ઝપટે ચડ્યા છે. જુઓ, ગેરકાયદેસર હથિયાર પરવાના મેળવનાર અમુક તો ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા હોવા છતાં અન્ય પ્રાંતમાંથી હથિયાર પરવાના મોટી રકમ અને પોતાના મેળા પીપળા કરી અન્ય ઈસમો દ્વારા ગેરકાયદેસર હથિયારો મેળવી રોફ જમાવતા હોવાનું પડ્યું છે ભારે. જુઓ એસઓજી પીએસઆઈ, પીઆઈ તેમજ ડીવાયએસપીની ટીમ શું કહી રહી છે અને શું હકીકત સામે આવી છે. જો ચંચુપાત ન્યૂઝમાં આપની સમક્ષ લઈને આવ્યું છે એક મહત્વના સમાચાર. જોતા રહો ચંચુપાત. સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જુઓ શું કહે છે ડીવાયએસપી પટેલ સાહેબ. આગામી સમયમાં અન્ય જિલ્લામાંથી સુરેન્દ્રનગર જિલ્લામાં પણ હથિયારના પરવાના મેળવે હોવાનું અનેક વખત ધ્યાને આવેલું છે. શું એ તપાસ થશે ખરા? જુઓ ડીવાયએસપી શું પોતાના જુબાનમાં જ કહે છે. જુઓ ચંચુપાત.
શું કહેશો આ ગેરકાયદેસર રીતે?
અ, ગુજરાત રાજ્ય પોલીસ વડા ડીજીપી શ્રી વિકાસ સાહેબ સાહેબ વિકાસ સહાય સાહેબ નાઓની અસામાજિક તત્વો વિરુદ્ધની સો કલાકની અસરકારક કામગીરીની ઝુંબેશ અંતર્ગત અ, રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબની સૂચના અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડીઆઈજીસી ડીઆઈજીપી શ્રી ડૉક્ટર ગિરીશ કુ- અ, ગિરીશ પંડ્યા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ અસા- અસામાજિક તત્વોએ ધારણ કરેલ અ, ગેરકાયદેસર હથિયારો અંગેની બાતમી મેળવી અ, કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપેલી હતી. જે અંતર્ગત એસઓજી પીઆઈ શ્રી ભાવેશસિંહ રખિયા નાઓની બાતમી મળેલ કે અમુક ગુનાહિત અ, પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમો, જેમને સુરેન્દ્રનગર જિલ્લાથી ગેર અ, કાયદેસર રીતે હથિયાર પરનો- પરવાનો મળી શકે એમ ન હોય, તેઓએ એજન્ટો મારફતે મારફતેથી નાગાલેન્ડ અને મણિપુર રાજ્યમાં પોતાના રહેણાંકના પુરાવા ઊભા કરી અને લાયસન્સ પરવાના મેળવેલ હતા અને સુરત અને હરિયાણાથી અ, હથિયારો ખરીદેલ હતા. બાતમીના આધારે અત્યાર સુધી કુલ એકવીસ ઇસમોને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે, જે પૈકી સત્તર ઇસમોએ પચીસ જેટલા હથિયારો ધારણ કરેલા હતા અને બાકીના સાત ઇસમોએ ફક્ત પરવાના મેળવેલા હતા. અને આ જે હથિ- હથિયાર ખરીદેલા હતા એ ઈસમો અ, જેઓના મૂળ ર- રહે છે થાનગઢ, અ, ચોટીલા, મૂડી, સાયલા, લીંબડી અને સુરેન્દ્રનગર શહેરના અ, મૂળ રહેવાસી છે. આ હથિયાર ખરીદેલ કુલ સત્તર ઈસમો પૈકી ચૌદ ઈસમો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં ખૂન, ત્રણસો સાત, ખંડણી, અ, ખનીજ માફિયા વગેરે જેવા ગુનાઓ નોંધાયેલા છે અને બાકીના ત્રણ ઈસમોની તપાસ હજુ ચાલુ છે.
કુલ આ જે સત્તર ઇસમો છે એમાંથી આઠ ઇસમોએ કુલ બબે હથિયાર ધારણ કરી કુલ સોળ હથિયાર હતા અને બાકીના નવ ઇસમોએ એક એક હથિયાર ધારણ કરી એમ કુલ પચીસ હથિયાર ધારણ કરેલ હતા, જેની કુલ કિંમત પચીસ લાખ થવા પામે છે, જેમાં પાંચ પિસ્ટલ, બાર રિવોલ્વર, આઠ બારાબોલ રાઇફલ સામેલ છે. આ બાબતે વધુ તપાસ થવા એક ટીમ એસઓજી પીઆઈ શ્રી રાયમાના નેતૃત્વ હેઠળ નાગાલેન્ડ અને મણિપુરમાં આ બાબતે કેવી રીતે હથિયારો પરવાના અને હથિયાર મેળવેલા હતા જેઓની વધુ તપાસમાં લાગેલ છે. તપાસ દરમિયાન આ ઇસમોએ મુકેશ ભરવાડ મૂળ રહે વાંકાનેર અને શેલાભાઈ ભરવાડ મૂળ રહે દરોદ ગામ, તાલુકો ચુડા, સુરેન્દ્રનગર નાઓની મારફતે હરિયાણાના એક એજન્ટ જેનું નામ છે શૌકત અલી નામના એજન્ટથી આ હથિયારો ખરીદેલ હતા. આ બાબતની સમગ્ર તપાસની ઊંડાણપૂર્વક કરવા અર્થે Surendranagar city A division police station અર્થે જાણવા જોગ દાખલ કરી અને વધુ તપાસ કરી રહ્યા છીએ. અને આજ રોજ આ માધ્યમથી આપના માધ્યમથી એ જાહેર જનતાને અપીલ કરી રહ્યા છીએ કે આપની આસપાસ આ રીતે કોઈ અસામાજિક તત્વો ગેરકાયદેસર રીતે હથિયાર પર હથિયાર ધરાવતા હોય તેઓની આપને કોઈ પણ પ્રકારની માહિતી હોય તો નજીકના પોલીસ સ્ટેશન અથવા સોશિયલ મીડિયા મારફતે આપ ગુજરાત પોલીસને આ બાબતે આપ માહિતી આપી શકો છો. ધન્યવાદ.
ગુનો સાબિત થશે તો કેવી કાર્યવાહી થશે સાહેબ?
જે પણ પ્રકારના ગુના હશે, બરાબર, એ પ્રકારની ધારાઓ હેઠળ ગુના દાખલ કરી અને આગળની જે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
આ આ અંગે કોઈ.
આ અંગે ઈસમો છે જે એકવીસ એમને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. હાલ કોઈ અટક કરવામાં આવેલ નથી અને જાણવા જોગ મારફતે હજુ વધુ તપાસ કરી રહ્યા છીએ.